ફાઇનલી આપણે મેલડી માતા મંદિર આવી ગયા. બતાવી દઈએ તમને આ રસ્તો જવા માટેનો. તો આ મેલડીમાનું મંદિર તમને બતાવી દઈએ. હવે ફરીથી આવી જાય આપણે રવિવારે, રવિવારે આવીએ જ છીએ એટલે બતાવીએ હવે મંદિર. તો તમને બતાવી મેલડીમાનું મંદિર હતું. હવે જઈએ ઘરે, દર્શન કરાવી દીધા તમને. કેવું લાગ્યું ખાલી કોમેન્ટ કરી દો.